નમસ્કાર મિત્રો, ગાય ભેંસ લેવેચ ગુજરાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો એ ત્રીજા વેતરની સારામાં સારી સુવર્ણ ગીર ગાય છે. ગીર ગાયમાં સર્વશ્રેષ્ઠ ગાય એટલે સુવર્ણ કપિલા ગીર ગાય. એટલે સુવર્ણ કપિલા ગીર ગાય આપણને ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. આ ગાયને ગીર બુલ 10128 અને એચએફ ગ્લેડિયર દ્વારા તેની એઆઈ કરેલી છે, એટલે કે તેનાથી બે બુલથી ગાભણ કરેલ છે અને એઆઈ તારીખ 20/12/2024ના રોજ કરેલી છે અને આ ગાયની દૂધની કેપેસિટી 16 લીટર છે. ગાય ખૂબ જ સારી છે, તો ત્યાં જઈ રૂબરૂ જઈ કોલ કરી લઈ શકો છો. બીજા નંબરમાં એ જ ગાયની વાછડી, એટલે કે વાછરડીનું નામ છે રૂપલ અને વાછડી પણ સ્વર્ણ કપિલા છે, જેની ઉંમર માત્ર 15 મહિના છે, લંબાઈ ઊંચાઈમાં પૂરી છે, એ પણ વેચવાની છે. એટલે ગાય અને વાછડી બંને સ્વર્ણ કપિલા છે અને ગીર ગાયમાં સર્વશ્રેષ્ઠ ગાય એટલે સ્વર્ણ કપિલા, જે આપણને ભાગ્યે ક્યાંક જોવા મળે છે. તો ગાય અને વાછડી બંને વેચવાનું છે. તમે ગામ સાળંગપુર બોટાદ ત્યાં જઈ રૂબરૂ જઈ જોઈ લઈ શકો છો. તેમનો નંબર છે 98259 92557 ઉપર કોલ કરી વધારે માહિતી લઈ શકો છો.